રાત પડી ગઈ ને આપણે આવી ગયા કબૂતર આગળ રોટલી લઈને કબૂતર ખોલવા. હવે કબૂતરને ખોલી નાખીએ આપણે બે બે પિંજરા અને ખડ્ડાના હોતે. તો કબૂતર ખોલ્યા ને બધા ઉડવા માંડ્યા, અડધા તો ઉડી ગયા હોતે. પછી આપણે લઈને ચણ નાખવા માંડ્યા. તો આપણે જોયું બાજુવાળાની ત્યાં બાજ પડ્યું ને કબૂતર ઉડી ગયા 8-10 જેવા બાજુવાળાના. તો જોઈને ત્યાં અને આપણે ત્યાં ઉડવા આવતો હતો બાજુ પર, તો આપણું એક કબૂતર ઉડી ગયું. આપણું કબૂતર એક ઉપર ઉડતું હતું. પછી મેં લઈને રોટલી ચોળવા માંડી. મેં વરસાદનું કાંઈ નક્કી નહીં. તો આપણે એક કબૂતર બાજુમાં પડી ગયું આપણું. તો આપણે ગાયો ઘા જઈને એને પકડી લીધું અને પકડીને આપણે ગાયો ઘા જાવી છત ઉપર. છત ઉપર જઈને એને મેકી દીધું. કાતરેલું હતું એટલે પડી ગયું. તો પછી બાજુવાળાને જોયું, બાજુવાળો આપણો ફટકીયું મારતો હતો કોકના કબૂતર જોઈને. હું ભલે મારતો, આપણે નથી કંઈ ફડકાવા, ભલે ફટકી મારતો બાજુવાળો. તો પછી મેં જો કબૂતર તો ચણી લીધું ને આપણું ઓલું ઉડતું હતું કબૂતર જઈને ફ્લેટ ઉપર સોલા ઉપર જઈને બેસી ગયું. આપણા કબૂતર રોટલી ખાઈ ગયા હતા ને આપણે ચણ નાખી દેવી કબૂતરને. મેં કીધું ચણ નાખી દેવી હવે. તો તાળા લઈને ઊંચા બાજુમાં. ત્યાં તો ઓલો નળ કે પેલા મને નાખ. મેં હું શાંતિ રખી. હા પછી ચણનું ડબલું ભરી લીધું આપણે. ચણનું ડબલું ભરીને જેમ આમ ફેર્યા ને તો ઓલું કબૂતર આપણા હાથમાં આવીને બેસી ગયું. તે દિવાળું કે પેલા મને ચણ નાખ. મેં શાંતિ રખાઈ, બધાને નાખું. ત્યાં કબૂતર આપણા હાથમાં આવીને બેસી ગયું. પેલા મને જ દે. મેં ના શાંતિ રખાય, ઉતરવાનું નામ જ નહોતું. એ ઉતરતો ખરા, ઉતરી ગયો. પછી ચણ નાખી દીધું બધા કબૂતરને. આપણે ચણનું ડબલું પાછું મૂકી દઈને ચણનો ડબ્બો બંધ કરી દઈએ, કેમ કે છાંટા જેવું આવે. એટલે મદી કે બારે મારે બારે નીકળો. મેં તું નીકળી જા બહાર. તો પછી બધાને ચણ નાખી દીધું. તો આપણો મારવાળો તો ગુટરગું કરતો હતો. બધા કબૂતર, બાકી બધા કબૂતર ચણતા હતા. તો પછી છાંટા જેવું ચાલુ થઈ ગયું ને આપણે સેવ મમરા લઈને કબૂતરને સેવ મમરા ખવડાવી દીધા. આ તો ઝીણા ઝીણા છાંટા ચાલુ થઈ ગયા. તા તો સેવ મમરા ખાવા ખવાય ને આપણે વરસાદના ભાગ્યા કબૂતર.